સન ફાર્માની ઘોર બેદરકારી. પાનોલી જીઆઈડીસીમાં ટોલ્વિન કેમિકલની ઝેરી અસરથી કામદારનું કરુણ મોત, ઇન્ડસ્ટ્રીયલ સેફટી પર સવાલ. પાનોલી જીઆઈડીસીમાં ભયંકર દુર્ઘટના, ઝેરી કેમિકલની પ્રોસેસમાં સુરક્ષાના ધજાગરા. સનફાર્માના કામદારે જીવ ગુમાવ્યો, ઝેરનો ઓછાયો. પાનોલી જીઆઈડીસીની સનફાર્મામાં ટોલ્વિનની અસરથી કામદારનું શંકાસ્પદ મૃત્યુ, ઓએચસી સેન્ટર પર નિષ્ફળ, પોલીસ તપાસ શરૂ, કામદાર સંગઠનોમાં રોષ. અંકલેશ્વરની સનફાર્મા કંપનીમાં ગંભીર દુર્ઘટના, કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મોત. અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસીમાં આવેલી જાણીતી સનફાર્મા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં ફરજ દરમિયાન એક કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ નિપજ્યું છે. આ બનાવને પગલે જીઆઈડીસી વિસ્તારમાં શોક અને ચકચારની લાગણી ફેલાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક કામદારની ઓળખ અલાદ કદંબા ભુએ, રહેવાસી ઓડિશા, હાલ રહેવાસી સંજાલી, તાલુકો અંકલેશ્વર તરીકે થઈ છે. બનાવ ગત તારીખ 7/12/2025ના રોજ બન્યો હતો. અલાદ ભુએ સન ફાર્મા કંપનીના પ્લાન્ટ નંબર 6માં ફરજ બજાવી રહ્યા હતા. તે સમયે રિએક્ટર નંબર 617માં ટોલ્વિન નામના કેમિકલની પ્રોસેસ ચાલી રહી હતી. કામગીરી દરમિયાન અલાદ ભુવેને અચાનક સંભવત કેમિકલની વરાળ કે ઝેરી અસર લાગી આવતા તેમના માથામાં તીવ્ર દુખાવો શરૂ થયો હતો. તેમની તબિયત લથડતા તાત્કાલિક કંપનીના ઓએચસી, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. કંપનીના ઓએચસી ખાતે પ્રાથમિક સારવાર અપાયા બાદ તેમની ગંભીર સ્થિતિને જોતા વધુ સારવાર માટે તેમને તાત્કાલિક અંકલેશ્વરની પદ્મસિંધા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પદ્મસિંધા હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા તેમની સારવાર શરૂ કરવામાં આવી, પરંતુ સારવાર કારગત નીવડી ન હતી. ફરજ પરના ડોક્ટરશ્રીએ રાત્રે 9:15 કલાકે અલાદ ભુઈને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે પાનોલી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા બનાવની નોંધ કરવામાં આવી છે અને આ મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે કાયદેસરની તપાસ શરૂ કરવામાં આવી છે. કંપનીમાં કેમિકલ પ્રોસેસ દરમિયાન કામદારનું આ રીતે મૃત્યુ થતાં ઔદ્યોગિક સલામતીના ધોરણો સામે પણ સવાલો ઊભા થયા છે.